વડોદરાના અટલાદરામાં સુરત જેવી જ ઘટના બની છે પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીમાં ઘટના બની સોસાયટીની સેફ્ટી વોલ ધરાશાયી થઈ સેફ્ટી વોલ ધરાશાયી થતા કેટલાક મકાનોને નુકસાન પહોંચ્યું બિલ્ડરે કરેલા આડેધડ ખોદકામથી લોકો પરેશાન આરોપ છે સોસાયટીના લોકો રસ્તા પર રહેવાનો વારો આવ્યો છે સોસાયટી પાસે ખોદકામ કરતા અનેક મકાનને નુકસાન થયાનો પણ દાવો છે ત્યારે ગઈકાલે રોષે ભરાયેલા સ્થાનિકોએ બિલ્ડરની ધોલાઈ પણ કરી હતી બિલ્ડરના કારણે આ રીતે જે અકસ્માતો થઈ રહ્યા છે અને જે વોલ તરાશાઈ થઈ છે અને તેના કારણે બિલ્ડરને લોકો સ્થાનિકોએ રહીશોએ માર પણ માર્યો હતો ત્યારે બોલાચાલી પણ થઈ હતી વડોદરા શહેરમાં પણ એક વાર સુરતવારી થઈ છે કહી શકાય કે વડોદરાના અટલાદા વિસ્તારમાં આવેલું જે પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી જે છે તેની બાજુમાં જ આવેલી કહી શકાય કે એક બિલ્ડર દ્વારા જે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હતું જેના કારણે આ તમામ પ્રમુખ સાહિત્યના સોસાયટીના જે મકાનો જે છે તે અત્યારે ધરાશાય થઈ જાય તે પ્રકારના અત્યારે કહી શકાય કે મુખ્યત્વે દીવાલ જે છે તે તૂટી ગઈ છે આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ દિવાલ તૂટવાની સાથે જ આ તમામ મકાનો જે છે તે જર્જરિત બન્યા છે અને સાથે જ જીવના જોખમ હેઠળ અત્યારે કહી શકાય કે આ તમામ રહીશો જે છે તે રહી રહ્યા છે મુખ્ય માંગ છે તેઓને કે તેઓને પ્રોટેક્શન વોલ જે છે તે મહત્વની વાત છે કે તેઓને જે માર્જિન જે કહેવામાં આવે છે તે છોડીને ખોદકામ કરવામાં આવવાનું હતું પરંતુ બિલ્ડરે આડેધર ખોદકામ કર્યું છે જેના કારણે જ આ તમામ મકાનો જે છે તેની પ્રોટેક્શન વોલ તૂટતા અત્યારે જર્જરીત હાલતમાં છે તિરાડો પડી ચૂકી છે જીવના જોખમે અત્યારે તમામ સ્થાનિકો છે તેઓ રહી રહ્યા છે તેઓની એક જ માંગ છે કે તેઓને મકાન જે છે તેની મરંમત અને જે સમારન કામ જે છે તે કરવામાં આવે મહત્વની વાત એ પણ છે કે જ્યારે આ પ્રકારની બિલ્ડરની બેદરકારી સામે આવી છે છતાં પણ તંત્ર જે છે તે હજુ પણ આખાડા કાન કરી રહ્યું હોય તેમ લાગે કર્યું છે તમામ આ પ્રકારનું જ્યારે બાંધકામ થતું હોય છે તો મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તે સતત કહી શકાય કે નજર રાખતું હોય છે અને આ પ્રકારની ઘટના બને તો ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તેના અધિકારીઓ જે છે તેઓ અત્યારે તંત્ર હેઠળ કહી શકાય કે કામગીરી કરવાની હોય છે પરંતુ હાલમાં જોઈ રહ્યા છો ગત રોજથી આ ઘટના બની છે છતાં પણ આ બે દિવસની રજા માણતા અધિકારીઓ જે છે કે તેઓએ હજુ સુધી આ તંત્ર દ્વારા કોઈપણ રીતે પગલાં લેવામાં નથી આવ્યા નથી કે કોઈપણ સ્થળ તપાસ જે છે તે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી આ જ પ્રકારની જ્યારે બેદરકારી જે સામે આવી છે બિલ્ડર દ્વારા કહી શકાય કે આડેધર પરમિશનો જે છે તે વડોદરા મહાનગરપાલિકામાંથી લેવામાં આવતી હોય છે અને ટાઉન પ્લાનિંગ વિભાગ જે છે તે વિભાગ ઘી ગોળમાં ભરી જાય તે પ્રકારે આ વિભાગ દ્વારા કહી શકાય કે સતત આ પ્રકારની પરમિશન આપી દેવામાં આવતી હોય છે મંજૂરી આપવામાં આવતી હોય છે અને જેના કારણે જ જે આજુબાજુ વિસ્તારના જે સ્થાનિકો છે તેઓના જીવના જોખમ વધી રહ્યા છે ફરી એકવાર વડોદરા શહેરમાં સુરતવાળી થઈ છે અટાદા વિસ્તારમાં પ્રમુખ તીર્થ સોસાયટી છે તેના તમામ સોસાયટીની જે પ્રોટેક્શન તે તૂટી જતા અત્યારે તમામ મકાનો જે છે તે જર્જરિત બન્યા છે કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી જી મીડિયા